આજે બનાવ એવો બન્યો કે અમે છેલ્લા 129 દિવસથી મહાનગરપાલિકાને મીડિયાના માધ્યમથી જણાવીએ છીએ કે ભાઈ, માંડવી પિલ્લર જર્જરિત છે, ગમે ત્યારે કોઈ મોટો અકસ્માત થઈ શકે છે. તો આજે જે જર્જરિત પિલ્લરના ઘણા બધા ભાગ મોટા છૂટા પડીને નીચે પડ્યા છે. જો આ ભાગ કોઈના માથે પડ્યો તો મોટી જનહાનિ થાત. અમે સતત મીડિયાના માધ્યમથી મહાનગરપાલિકાને એ જ જણાવીએ છીએ કે હવે માંડવી પિલ્લરનું કામ ઝડપથી શરૂ કરાવો, પરંતુ એમના દ્વારા ફક્ત ને ફક્ત ટેન્ડરિંગ ચાલી રહ્યું છે, ઇજારો આપવાની તૈયારી છે, આ શબ્દ પ્રયોગ કરીને આ કામને આગળ ખેંચવામાં આવી રહ્યું છે. આજે કહીએ તો મહાનગરપાલિકા બધા રાજવી પરિવારની અવગણના કરી રહી છે, હેરિટેજ એક્સપર્ટોની અવગણના કરી રહી છે, પુરાતત્વની અવગણના કરી રહી છે, પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રિક મીડિયાની અવગણના કરી રહી છે, આપણા યશસ્વી વડાપ્રધાનની પણ અવગણના કરી રહી છે કે જે કહે છે વિકાસ સાથે ધર્મ અને ધરોહરને સાચવો. તો આજે માંડવી નીચે તો ધર્મ પણ જોડાયેલો છે અને ધરોહર પણ છે, તો તમે આવા ઐતિહાસિક વારસાને સાચવવા માટે આટલી ઉદાસીનતા શા માટે રાખો? જે રાજવી પરિવારે 1952માં ઐતિહાસિક વારસો મહાનગરપાલિકાને સોંપ્યો, પછી જવાબદારી એમની રહે છે. આજ દિન સુધી રાજવી પરિવાર કોઈ પણ મહાનગરપાલિકાના કાર્યમાં બોલી નથી, પણ જ્યારે માંડવીની આવી દુર્દશા થઈ તો રાધિકા રાજે પણ માંડવી નીચે આવ્યા અને એમને કીધું કે ભાઈ, માંડવીનું કામ ઝડપથી કરાવો. એમને હેરિટેજ એક્સપર્ટો દ્વારાનો રિપોર્ટ પણ મહાનગરપાલિકાને સોંપ્યો. સાથે રાજમાતાએ પણ મીડિયાના માધ્યમથી કીધું કે ચોમાસા પહેલાં.